નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. મિત્રો, આ વીડિયો છે એક વાસ્તવિક જીવનનો હાલની પરિસ્થિતિનો વીડિયો છે. તો આ વીડિયો આપને પસંદ આવે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાઈ રહેશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. મિત્રો, એ ખૂબ જ સુંદર લખાણ છે કે દિવસમાં એકવાર આ જરૂરથી વાંચવું જોઈએ કે વીતી જશે આ સમય, પણ બસ ધીરજ રાખો સાહેબ. સુખ ના ટકી શક્યું તો દુઃખની શું ઓકાત છે? ગમી જઈએ છીએ આપણે ઘણાને, એ પણ ગમતું નથી ઘણાને. દીવાનું પોતાનું કોઈ ઘર નથી હોતું, છતાં પણ જ્યાં મૂકો ત્યાં અંજવાળું કરે છે. જિંદગી ત્યારે સફળ ગણાય કે જ્યારે તમારો પરિચય તમારે ખુદને એટલે કે પોતાને ન આપવો પડે, પણ બીજા કોઈ આપણો પરિચય આપી જાય ત્યારે જિંદગીને સફળ ગણાય છે. ઉંમર સાથે કંઈ લેવા દેવા નથી, એકબીજાના વિચારો મળે ત્યાં જ દોસ્તી અને સંબંધો છે એ ઘાટા થાય છે. હીરા પારખું કરતા પીરા પારખુંનું સ્થાન છે એ ખૂબ ઊંચું હોય છે, કારણ કે હીરા પારખે એ ઝવેરી કે હોય, પણ પીડા એટલે કે પોતાની વેદના પારખે એનું સ્થાન ઊંચું હોય છે. ઓવરટેક કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, સૌથી આગળ ક્યાંક એકલું ના થઈ જવાય. હક વગરનું લેવાનું મન થાય ત્યારે મહાભારતનું સર્જન થાય છે, પરંતુ હકનું હોય છતાં પણ છોડી દેવામાં આવે ને ત્યારે રામાયણનું સર્જન થાય છે. નાટકમાં સૌથી અઘરું પાત્ર છે એ મૂર્ખનું હોય છે અને તે ભજવનાર બધા કરતા હોશિયાર હોય છે અને સૌથી વધારે દામ પણ એને મળતા હોય છે. શબ્દો તો હંમેશા સંવેદનાથી છલોછલ હોય છે, તેમને છંછેડવા, છેતરવા, છાવરવા, છુપાવવા કે છલકાવવા એ નક્કી આપણે કરવાનું હોય છે. આપણે માફ તો વારંવાર કરી દઈએ છીએ, પણ ભરોસો તો એક જ વાર કરીએ છીએ. વારંવાર કોઈના ઉપર ભરોસો નથી કરતા અને વારંવાર ભરોસો કરીએ તો વારંવાર છેતરાય અને મૂર્ખ ઠરીએ છીએ. કેમ કરીને રહી શકાય ફૂટપટ્ટીમાં? ઈચ્છાઓ તો હંમેશા માપની બહાર હોય છે. દુનિયામાં જો કોઈ સમયસર આવતું હોય તો તે ખુદ સમય છે, પછી તે સારો હોય કે ખરાબ હોય, પણ એ હંમેશા એના સમયને અનુરૂપ જ આવે છે. ખોવાઈ ગયેલી વ્યક્તિ મળી શકે છે, પણ બદલાઈ ગયેલી વ્યક્તિ ક્યારેય ફરી પાછી મળતી નથી, કારણ કે બદલાયેલી વ્યક્તિ એના પોતાના રીતે બદલાયેલી હોય છે એટલા માટે. અભિમાન અને પેટ જ્યારે પણ વધે છે ત્યારે વ્યક્તિની ઈચ્છા હોવા છતાં પણ એ બીજાને ભેટી નથી શકતો અથવા તો પ્રેમથી મળી નથી શકતો. જબરી ચીજ બનાવી છે ધન, મોટા ભાગનાનું ભેગું કરવામાં જ એ નિધન થઈ જાય છે. એકલા ચાલવું આમ તો અઘરું નથી, પણ કોઈની સાથે ચાલ્યા પછી એકલા પાછું ફરવું એ ખૂબ જ કઠિન હોય છે. મિત્રો, આ છે આપણા જીવનની સાચી વાસ્તવિકતા. કેવી લાગી આપને આ વાત, આ વીડિયો, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજાને વિડીયોને જોવા માટે અમારી આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.